જો મિત્રો, આ આપણા ધરુવાડિયું જે બહુ લીલી ડાંગર હતી, કાલે 26 તારીખે, ગઈકાલે 26 તારીખનું આપણે તો ફ્રી નહોતા, દાંતે મારવાના કામમાં હતા, પણ ઘરે જે બે માણસો ફ્રી હતા એમને આપણા ગામમાં મશીન ચાલતું હતું, પ્રીત મશીન, એનેથી કાલે આ સવારમાં કાપી નાખ્યું. થોડું ઘણું કાચું રહ્યું, પણ આ વરસાદ જેવું લાગે છે એટલે કાપી નાખી ડાંગર, કારણ કે હવે બહુ ઊભું રાખવામાં મજા હતી નહીં, કે ડાંગર થોડીક કાચી હતી 5-10%. કાપી નાખી ગઈકાલે, કારણ કે હવે આજે પાછા વાદળા થવા માંડ્યા છે, એટલે કાલે 26 તારીખનું આ કાપી નાખ્યું ધરુવાળી. અને આ બધી ઘઉંવાળી જમીનમાં દાંતી મારીને કમ્પ્લીટ કરી નાખી. જો જઈ જઈ ખાતર ભરીને દાંતી મારી દીધી બધી જગ્યાએ. હવે એટલું આ ખાલી ગંઠા બાંધવાનું બાકી રહી ગયું છે ધરુવાડિયાવાળું. એક બે દિવસ હવા ખાય તો થોડાક ગંઠા વ્યવસ્થિત પડે, એટલે 2 દિવસ હમણાં અને ગંઠા બાંધવાના નથી. વરસાદ પડશે તો પછી જશે પરાળી, બીજું કંઈ થવાનું નહીં. રોટર મારી દઈશું પરાળીની અંદર. 2 દિવસ રહેવા દઈએ તો, કારણ કે અત્યારે લીલા બાંધીને નુકસાન જ થવાનું છે. લીલા ગંઠા બાંધીને લીલા લીલા ગરમ થઈને અંદર બગડી જશે, એટલે લીલા બાંધવાના નથી હમણાં. 4-5 2 દિવસ એના હવા ખાય તો બની જાય કમ્પ્લીટ. જો.